જય જોહાર. ખૂબ આભાર. આદરણીય આપણા સૌથી સિનિયર મોસ્ટ જનરલ સેક્રેટરી, રાષ્ટ્રીય નેતા, સાંસદ, પૂર્વ કેન્દ્રીય મંત્રી, આપણા પ્રભારી મુકુલ વાસનિકજી, વિધાનસભામાં congress પક્ષના ઉપનેતા ભાઈ શૈલેષભાઈ પરમાર. માણસને એવું કહેવાય છે કે દુઃખમાં હોય ને ત્યારે રામ સાંભળે, કે ને ભાજપ વાળાને ચૂંટણી આવે ત્યારે સાંભળે, અને માણસ દુઃખમાં હોય ત્યારે રામ સાંભળે. પર સુખ મેં સમરિયો રામ કહેવાય છે ને, તો પછી કલ્યાણ થઈ જાય. તમારે આપણે બધાને સુખ રામ છે હો, સુખમાં સમરે રામ. એવા આપણા ઉમેદવાર આદરણીયભાઈ શ્રી સુખરામભાઈ રાઠવા, અમારા હાથ સે હાથ જોડોના રાજ્યના કન્વીનર માજી ધારાસભ્ય ભાઈ શ્રી ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ, ત્રણેય જિલ્લા congress સમિતિના પ્રમુખશ્રીઓ ભાઈ શ્રી તિવારીજી, પ્રફુલભાઈ, ચેતનસિંહભાઈ, અમારા ખૂબ બધા અહીંયા જૂના સાથીઓમાં જેવું તો ઉદયસિંહભાઈ બારિયા હોય, ભાઈ અજીતભાઈ હોય, એ બધા જ સાથી મિત્રો, ભાઈ શ્રી અર્જુનભાઈ રાઠવા, જિલ્લા congress, તાલુકા congress સમિતિના હોદ્દેદારશ્રીઓ, હાથ સે હાથ જોડોની ટીમના હોદ્દેદારશ્રીઓ, ઇન્ડિયા ગઠબંધનના આપણા પક્ષો અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, માજી સભ્યશ્રીઓ, મહિલા congress, યુવક congress, NSUI, સેવાદળના સાથીઓ, પ્રેસ અને મીડિયાના મિત્રો અને અહીં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત પાવી જેતપુરના ખૂબ જાગૃત આગેવાનો, મતદાતાઓ અને કાર્યકર્તાઓ, આપનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ છે ને ચૂંટણીનું કામ છે અને ચૂંટણીમાં congress પક્ષના ઉમેદવારની આ ચૂંટણી સભામાં આપ આવ્યા છો. એટલે આપણે ત્યાં શું રિવાજ છે કે જેના કામે આપણે ગયા હોઈએ એ માણસ આવનારનું સન્માન કરે ને સ્વાગત કરે. એટલે મેં વિચાર એવો કર્યો કે હું પક્ષનો પ્રમુખ છું, મારા આ ઉમેદવાર છે, તો મારા કામે આ બધા આવ્યા છે, મારું શું કામ કરે, મારે આમનું સ્વાગત કરવું જોઈએ. એટલે આપણું સ્વાગત કરે.
મારે બહુ લાંબી વાત નથી કરવી, કારણ કે અહીં હું સમજદાર વર્ગની સામે ઊભો છું. ભગવાનના ઘરમાં કોઈ ભેદભાવ નથી. ઝૂંપડામાં જન્મે તોય ભલે અને મોટા બંગલામાં જન્મે તોય ભલે, ભગવાન એક સરખું મગજ બધાને આપે છે. પણ ક્યારેક ક્યારેક છે ને, બંગલાવાળા કરતા એ ઝૂંપડાવાળાને મગજ વધારે સારું ભગવાન આપતા હોય છે. તમે જુઓ, એકલવ્યજીને જે વિદ્યા આવડી ને તે ઝૂંપડામાં એનો જન્મ થયો હતો, પણ એકલવ્યજીને વિદ્યા આવડી કે ભસતા કૂતરાનું મોઢું બંધ કરી દીધું ને લોહીનું એક ટીપું ન પડવા દીધું. આ એક આદિવાસી દીકરો ઝૂંપડામાં જન્મો તો એને આ વિદ્યા આવડી, એ બંગલાવાળાને ન આવડી, હે ને? એટલે આવા સમાજની સામે હું છું. બક્ષી પંચ, દલિત, આદિવાસી ભાઈ, congressની આ વિચારધારા રહી છે કે જેની પાસે ઓછું છે એને વધારે મળવું જોઈએ. ચાણક્યજીનું અર્થશાસ્ત્ર પણ એમ કહે કે સત્તામાં બેઠેલા માણસનું અર્થતંત્ર એટલે કે નાણાંનો વહીવટ એક કમંડળ જેવો હોવો જોઈએ. કમંડળ આમ કરો તો ઉપરનું મોઢું ખુલ્લું હોય, ફટાક દઈને ભરાઈ જાય, અને પછી નાનું નાળચું હોય, એ જે કટોરી નાની ખાલી પડી હોય એમાં જઈને પીરસે ને, એમ સરકારે ટેક્સ એ મોટા માણસો પાસેથી ભડાક દઈને લૂંટી લેવો જોઈએ અને નાનાને જરૂરિયાતવાળાને ખુલ્લા દિલે આપવું જોઈએ. આ અર્થતંત્ર એવું. પણ આ ભાજપવાળા છે ને એ તો ઊંધું કરે છે. આપણા બધા પાસેથી ખેડૂત, આદિવાસી, દલિત, બક્ષી પંચ, એના ઉપર ટેક્સનો કોરડો નાખવાનો અને એ ટેક્સનો મોટો કોરડો નાખીને પૈસા તિજોરીમાં ભેગા કરવાના. અને પછી ઓલા માનીતા ઉદ્યોગપતિઓ છે ને, એ જાણે પેલા ખોળાના દીકરાઓ હોય એમ એને કે જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. સમજજો, આપણી સરકાર હતી congress પક્ષની, ઇન્દિરા ગાંધીજી વડાપ્રધાન હતા. એમણે એક ઝાટકે નિર્ણય કર્યો કે બેંકોનું રાષ્ટ્રીયકરણ કરીએ છીએ. શું કામ? કારણ કે બેંકના દરવાજે મોટી ગાડીમાં આવતા અને સુટકેસવાળા જઈ શકતા હતા. ગરીબ જો બેંકની આજુબાજુ ફરકે ને તો કે આ ચોરી કરવા આવ્યો છે કરીને પકડી દેતા હતા. ઇન્દિરા ગાંધીજીએ કહ્યું આ ન ચાલે, બેંકનો દરવાજો કોઈ ગરીબ માણસ આવે તો એને પણ બેંકની લોન મળવી જોઈએ. આ શાહુકારો બબે ત્રણ ત્રણ પાંચ પાંચ છ છ ટકા વ્યાજ મહિનાના લઈ અને લોકોનું શોષણ કરે છે, બંધ કરો આ. અને બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું તો આપ બધા માટે કર્યું હતું, સામાન્ય માણસ માટે.
હવે આ ભાજપવાળા તો શું કરે છે કે એમાંય કાતર મૂકવામાં આવે છે. બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં સ્પષ્ટ કહ્યું કે આ દેશની સરકારોએ પહેલી ચિંતા એની કરવી જોઈએ જેને સૌથી વધારે જરૂર છે. ભાજપવાળાએ શું કર્યું? આદિવાસી વિસ્તારના માટેના પૈસા ક્યાં વપરાવા જોઈએ? કે છોટાઉદેપુરમાં વપરાવા જોઈએ, પાવીજેતપુરમાં વપરાવા જોઈએ, ગરીબ જરૂરિયાતમંદ માટે વપરાવા જોઈએ. તો આ ભાજપવાળાએ શું કર્યું? નકલી ઓફિસો ચાલુ કરી. પકડાણી ને અહીંથી. એ પણ અહીંના જાગૃત લોકોએ જ્યારે કહ્યું ને શું કે આ સરકારને ખબર ન પડે, નકલી ઓફિસ ચાલે, કરોડો રૂપિયા ખવાઈ જાય અને સરકારને ખબર ન પડે. પણ આ બધું એમના આશીર્વાદથી ચાલતું હતું, એમાંય હપ્તા લેતા હતા, એટલે આ ચાલતું. આપણા હિસ્સાનું કોઈ ખાઈ ગયો હોય તો એનો બદલો લેવો પડે જ નહીં? તો બદલો લેવાનો દિવસ 7 તારીખે છે. પંજાના નિશાન ઉપર મત આપો. આ હોલમાં બેઠા છે એટલા એક એક વ્યક્તિ સુખરામ રાઠવા બને, ઉમેદવાર બને, પ્રવક્તા બને અને એક એક મતદાતા સુધી જજો અને વાત કરજો કે આ એ ભારતીય જનતા પાર્ટી છે જે આપણા હકનું ખાઈ ગઈ છે, એનો બદલો લેવો છે અને પંજાના નિશાન પર મતો આપો. તમે જો આ નીતિ ભારતીય જનતા પાર્ટીની જો, જે ભારતીય જનતા પાર્ટી રામના નામે મત લે છે. મેં એમને કહ્યું હતું કે યાદ તો કરો, રામના નામે મત લ્યો છો તો ભગવાન રામને યાદ તો કરો છો, પણ એનો ઇતિહાસ નહીં યાદ કરો. એ ભગવાન રામ હતા કે જેને શબરીમા પાસે જઈને એના એઠા બોર પણ ખાધા. આવે છે ભાજપવાળા આપણું દુઃખ પૂછવા અહીંથી કે ન હે રામ કે, એ ન હે રહીમ કે, એ હે બરાબર ને? એટલે આ રામના નામે માત્ર વેપાર કરે છે. હું હિન્દુ છું, મારી દેવી દેવતાની આરાધના કરું, ભગવાન શ્રી રામને માથું નમાવું તો મોક્ષની પ્રાપ્તિ માટે હું કરું, મતની પ્રાપ્તિ માટે નહીં. અરે કામના નામે મત હોય, કામની બદલે કેડા કારનામા, ખોટી ઓફિસો ઊભી કરી નકલી અને આપણા પૈસા ખાઈ ગયા હતા. કામના નામે મળે એમ નથી, તો રામના નામે રોટલો શેકવા નીકળ્યા છે, એને ઓળખી લેજો.
હિન્દુ ધર્મમાં સર્વોપરી શંકરાચાર્યજી મહારાજ, ચાર વેદ, ચાર શંકરાચાર્યજી મહારાજોને એ જવાબદારી. હિન્દુ ધર્મ, સનાતન ધર્મમાં સર્વોપરી શંકરાચાર્યજી મહારાજ. એમણે એમ કહ્યું કે મંદિર છે કઈ વાસ્તુ નથી, એમાં પ્રાણ પ્રતિષ્ઠા છે. જેમ અડધા શરીરમાં પ્રાણ ન આવે એમ મંદિર અધૂરું હોય તો એમાં પ્રાણ પ્રતિષ્ઠા ન કરાય, શંકરાચાર્યજી મહારાજે કહ્યું. હવે આને તો શું હતું કે જો મંદિર પૂરું થવા જાય તો તો ચૂંટણી પૂરી થઈ જાય, પછી મંદિરના નામે મત કેમ માંગવા? એટલે કે શંકરાચાર્યજી મહારાજનું નહીં સાંભળીએ. એક પણ શંકરાચાર્યજી મહારાજ, ભાજપે તાઇફો કર્યો મંદિરના નામે, એમાં એક પણ શંકરાચાર્યજી મહારાજ ન ગયા. હવે જ્યાં શંકરાચાર્યજી મહારાજ ન જતા હોય ત્યાં હિન્દુ તરીકે કોંગ્રેસનો કોઈ હિન્દુ જાય ખરો? હવે પાછા એના નામે રાજકારણ કરવા નીકળ્યા છે, કોંગ્રેસ વાળા ગયા નહીં. અરે તમારા બાપ શંકરાચાર્યજી નહોતા ગયા, પછી અમે નથી ગયા. આ લોકોને સમજવા જોઈએ. શંકરાચાર્યજી મહારાજે કહ્યું કે કામ અધૂરું છે, રામલલ્લાની પ્રતિષ્ઠા કરો અને પછી ઘુમ્મટનું અને કળશનું કામ કરવા માટે મજૂર ઉપર ચડશે તો એના ચરણ, એના પગ એ રામલલ્લાની મૂર્તિની ઉપર આવે, આ પાપમાં પડાય, માટે હમણાં ના કરો. આ શંકરાચાર્યજી મહારાજે તો એનું ન સાંભળ્યું. આ વાત કરશો તમે લોકોની વચ્ચે? પાક્કું સમજાણું બરાબર? મારા પ્રવક્તા તમે પાકું? આ વાત કરજો, લોકોની વચ્ચે જઈને કરજો. અહંકાર આવી ગયો છે, અહંકાર છે. અને અહંકાર તો જેની સોનાની નગરી હતી ને એનોય નથી ટક્યો. હો, ટક્યો તો રાવણનો તે, નહીતર એની પાસે શું નહોતું? શસ્ત્ર, શાસ્ત્ર, સત્તા, સંપત્તિ બધું જ હતું, પણ અહંકાર આવ્યો, ધૂળ ભેગો થઈ ગયો. ભાજપને પણ અહંકાર આવ્યો છે. આપણા ખાતા બંધ કરી દીધા. 11 એકાઉન્ટ હતા બેંકમાં કોંગ્રેસના. આપણને લોકોએ આપેલો ફાળો હતો, આપણા પૈસા પડ્યા હતા. હાવ ખોટું બાનું કાઢ્યું કે 2017-18ની સાલમાં તમારા સંસદ સભ્યોએ કોંગ્રેસમાં 14,56,000 રોકડા આપ્યા હતા, એ તમારો ગુનો છે, એટલે આપણા ખાતામાં પૈસા હતા એ બધા ખાલસા કરી દીધા. 11 બેંકના ખાતા સીલ કરી દીધા. ભાજપને થયું કોંગ્રેસ પાસે પૈસા નહીં હોય અને અમારી પાસે, ભાજપ પાસે તો ખબર છે કોણ કેટલા પૈસા છે એની પાસે?
82 અબજ 52 કરોડ રૂપિયા. અને આ કેમેરાની આંખ સાથે જાહેરમાં કહું છું, ચેલેન્જ કરે, ભલું થજો સુપ્રીમ કોર્ટનું કે એણે ઓલા છુપા ઇલેક્ટોરલ બોન્ડ હાલતા હતા ને એ જાહેર કરાવ્યા એટલે ખબર પડી. 82 અબજ 52 કરોડ અને સામે બેંકના એકાઉન્ટ બંધ. પણ મારે કહેવું છે કે પૈસાની તાકાત સામે પ્રજાના પ્રેમની તાકાતનો વિજય થશે. એ સુખરામભાઈ પાસે રૂપિયા નહીં હોય ને તો મારો કાર્યકર ખાલી ખિસ્સે હશે તો પણ દિલથી કામ કરશે, એ જીતશે. ભાજપનો દારૂ કે ચવાણું નહીં ચાલે, કમળ જાશે કીચડમાં, પંજાની થશે વિજયની જય જયકાર. અહંકાર કેવો છે તમને ખ્યાલ છે? આપણા દેશમાં જે કોઈ શાસકો રહ્યા, રાજા મહારાજા રહ્યા, એમાં રાજપૂતો જ રહ્યા એવું નહીં, બહુમતી હતા, રાજપૂતો પણ હતા. એમાં ઓબીસીમાં આવતા સમાજના ઘણા બધા ભાઈઓ હતા, કારડિયા સમાજના ભાઈઓ હતા, નાડોદા સમાજના ભાઈઓ હતા, બ્રાહ્મણોના રાજા રજવાડા હતા, અરે ભીલ રાજાઓ હતા, આદિવાસી રાજાઓ હતા, હતા ને મોટા મોટા રાજા મહારાજાઓ થયા. અરે ક્યાંક ક્યાંક કોણ રાજા નાગપુર મેં તો બ્રાહ્મણો પણ રાજા મહારાજા હતા. અરે પાટીદારોને પણ પટ્ટા આપવામાં આવતા હતા ને એ ત્યાંના રાજા હતા, એટલે પાટીદાર કહેવાયા, એ પણ રાજા મહારાજા. અને કોઈ પણ રાજા મહારાજા હોય એમણે માતૃભૂમિ માટે લડાઈઓ કરી, ગાયો માટે લડાઈઓ કરી, મા દીકરીઓના રક્ષણ માટે કરી, એના ગામે ગામ પાળિયા છે. આપણે એના આજે પણ પૂજન કરીએ છીએ. ભાજપનો એક ઉમેદવાર એમ કહે કે આ રાજા મહારાજાઓ એની બહેનો દીકરીઓ અંગ્રેજોને આપી હતી, બન્યું છે આવું કે? એક પણ વ્યક્તિ આ નથી કર્યું. અને આટલો અહંકાર કર્યા પછી માફી માંગવાની વાત આવી તો કે હું ક્યારેય માફી માંગતો નથી, મારા પક્ષને નુકસાન થતું હોય તો માફ કરે એટલે માફી માંગે. અરે આ કઈ માફી કહેવાય? અને ત્યાં જઈને દલિત સમાજનું અપમાન કર્યું કે હું ઓલા દલિતોના કાર્યક્રમમાં ગયો તો એ તો નકામો હતો ને કોઈ કામનો નહોતો ને એમ કરીને દલિત શું દલિત સમાજ નકામો ને આ કહેવાનો અધિકાર છે? બનાસકાંઠામાં ચૂંટણી હતી, માલધારીઓનું જોઈને આ માણસે અપમાન કર્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણએ પણ શિશુપાલના ગુના માફ કર્યા, પણ એક હદથી વધારે ગયા તો ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલનો વધ કરવો પડ્યો. તો આ જ સ્થિતિ રૂપાલાની છે. આ પહેલો ગુનો નથી, આ ભૂલ નથી. અને પછી માંગ શું હતી? આ દેશની બહેનો દીકરીઓનું અપમાન હતું એટલે બધા જ સમાજે કહ્યું કે ભાઈ આની એકની ટિકિટ તમે કાપો, આની બદલે બીજાને આપો.
ભાજપનો અહંકાર હતો, પાઘડી પાડી દઈએ, તમારી આબરૂ પાડી દઈએ, પણ ટિકિટ નહીં બદલીએ. અને હવે જ્યાં જાય છે ત્યાં માત્ર એક સમાજ નહીં, બધા જ એનો વિરોધ કરે છે અને એટલે તકલીફ પડે છે. આ જાગૃતિ છે વર્ગની. અહંકાર સામે લોકોના આત્મસન્માનની લડાઈ છે. અહંકાર અને આત્મસન્માનની લડાઈ જ્યારે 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 ઇતિહાસમાં થઈ છે ત્યારે અહંકાર હાર્યો છે અને આત્મસન્માનનો વિજય થયો છે. આ વિજય થશે. સુખરામભાઈ એક નીવડેલો સમાજ સેવક છે. એની સાથે વિધાનસભામાં વર્ષો સુધી હું રહ્યો છું. આપ સૌનું કામ કરે એવો માણસ છે. મિલે તો જિંદાબાદ, ના મિલે તો બી જિંદાબાદ કરનારો માણસ છે. એના માટે જરૂર પડે તો મેં કહ્યું ને, થોડીક નાણાં ભીડ છે હો, એટલે બહુ અપેક્ષા અપેક્ષા રાખવી નહીં. હું આભાર માનીશ આપણા ગુજરાતના જાગૃત મતદાતાઓ. જ્યાં જ્યાં ગેનીબેન બનાસકાંઠામાં ચૂંટણી લડે છે, સામાન્ય રીતે શું હોય, ઉમેદવાર પાસે કંઈક લેવા લોકોની લાઈન લાગે. લોકોની લાઈન લાગે છે કે ગેનીબેનને અમારે પૈસા આપવા છે, મત તો આપવા છે, વોટ તો દેંગે પર નોટ ભી દેંગે. વોટ પણ આપીશું ને નોટ પણ આપીશું. આપણે સુખરામનું આ કરવું છે. હું તો કહું છું કે સેતુ બનતો હતો ને ત્યારે જાંબુવન જેવા હતા, એ મોટા પહાડ લાવીને નાખતા હતા, પણ ઓલું પક્ષી છે ને એ ચાંચમાં પાંદડું લઈને નાખે અને ખિસકોલી ધૂળમાં આળોટીને પાછી સેતુ ઉપર જઈને આડી પડે. કોકે પૂછ્યું, તું આ શું કરસ? કે મારી પાસે બીજું કાંઈ નથી, આ રૂવાડી છે, ધૂળમાં આળોટું, થોડીક ધૂળ ચોટે, પાછી જઈને આડી પડું તો સેતુમાં થોડીક ધૂળ પડે તો મારું પણ યોગદાન ગણાય. આવું ખિસકોલી કરતી હતી એટલે સેતુ બને. એમ આ કોઈ ઇન્દ્રનીલભાઈ જેવા, જાંબુવન જેવા હોય ભલે પહાડ આપે, હું તો કહું છું એક રૂપિયો સુખરામને આપી શકો ને, એક રૂપિયો આપજો અને કહેજો કે સુખરામભાઈ, ભલે બેંકેમાં તમારા ખાતા ભાજપે બંધ કર્યા હોય, અમે વોટ પણ આપીશું ને નોટ પણ આપીશું, તમને જીતાડવા. આ વાત આ હોલ પૂરતી ન રાખતા હો, આ વાત એક એક મતદાતા સુધી લઈને જજો, એક એક મતદાતા સુધી લઈને જજો અને આત્મસન્માન એનો વિજય થાય એના માટે કામ કરજો. આપ સૌ બહોળી સંખ્યામાં પધાર્યા, હોલ નાનો પડે એવી સ્થિતિ થઈ. આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. ઉપરવાળાને પ્રાર્થના કરું છું અહીં વસતા આપ સૌની ખૂબ પ્રગતિ થાય, ખૂબ આગળ વધો. કોંગ્રેસ પક્ષની સરકાર ભૂતકાળમાં કાયદો લઈને આવી કે કોઈ મારો આદિવાસી ભાઈ જંગલમાં રહેતો હોય અને ફોરેસ્ટ ગાર્ડ આવીને દંડા મારીને ભગાડે ન ચાલે, કાયદો બનાવીને આપ્યો, વન સંપત્તિ પર આદિવાસીનો અધિકાર.
રાઇટ ઓન ફોરેસ્ટ લેન્ડ કાયદો બનાવીને આપ્યો, પણ આ ભાજપવાળાએ આ કાયદાનો અમલ નથી કર્યો. આપણી કોંગ્રેસની સરકાર આવશે, સંપૂર્ણપણે અમલ થાય, 7, 12 અને 8 પણ મારા આદિવાસી ભાઈના નીકળે એવી વ્યવસ્થા કરીશું. ભણેલો ગણેલો છે, 2 કરોડ નોકરીઓ આપશું. ભાઈ બહેનો, કહ્યું હતું ને? આવી નોકરી હતી એની વહી ગઈ. કોંગ્રેસની પાક્કી ગેરંટી છે, 30 લાખ નોકરીઓ ખાલી પડી છે. કોંગ્રેસની સરકાર બને, 30 લાખ નોકરીઓ આપવામાં આવશે. કોઈ ગ્રેજ્યુએટ હશે, ડિગ્રી વાળો હશે, નોકરી નહીં હોય, વર્ષે 1 લાખ રૂપિયાનું સ્ટાઇફંડ કોંગ્રેસની સરકાર આપશે. ગરીબ પરિવાર હશે તો પરિવારમાંથી એક મુખ્ય મહિલા હશે, એને વર્ષે 1 લાખ રૂપિયા કોંગ્રેસની સરકાર આપશે. અને આપણું એવું નથી હો ભાજપ જેવું. ભાજપ વાળા શું કહે? चुनाव के वक्त कहते हैं, वो करना थोड़ी होता, वो तो जुमला होता है, કહે છે ને? ભાઈ, વાર છે હજી હો, હજી મુકુલજી બોલવાના છે, એટલે આરામથી બેસી જાઓ. એટલે આ બધી વાતો યાદ રાખજો. હું કહીશ, લડેંગે, તમે કહેશો લડેંગે, લડેંગે, લડેંગે. ધન્યવાદ, ધન્યવાદ, ખૂબ ખૂબ આપ સૌનો આભાર. ખૂબ.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.